નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપની સાથે હું છું Pinalgiri Goswami. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ સત્યાવીસ નવેમ્બરથી લઈને છ December સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં કાતિલ ઠંડી પડશે, શું આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા છે, એવી કઈ સિસ્ટમ કામ કરશે કે જે ગુજરાતને કાતિલ ઠંડી આપશે, ઉપરાંત બંગાળની ખાડીની કઈ સિસ્ટમ છે જે ગુજરાતને સામાન્ય અસર કરવાની છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વાત કરીશું ઠંડીની આગાહીથી. અત્યારે ગુજરાત અને તેની આસપાસના વિસ્તારો ઠંડાગાર બની ચૂક્યા છે. ગુજરાતના નલિયા સહિત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી રહ્યું છે. આગામી અડતાલીસ કલાક બાદ હજુ પણ તાપમાન નીચું જાય તેવી શક્યતા છે. અનેક વિસ્તારમાં તેર અથવા તો ચૌદ ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન પહોંચી જાય અને ભયંકર ઠંડીનો માહોલ સર્જાશે. બીજી તરફ ઠંડીની સાથે સાથે ગાઢ ધુમ્મસ અને ઝાકળ વર્ષાનું પણ પ્રમાણ જોવા મળશે, એટલે હાઈવે ઉપર થોડું સાચવીને મિત્રો વાહન ચલાવજો. હવે વાત કરીએ તો એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક ઠંડીનો માહોલ આવનારા દિવસોમાં સર્જાશે. પરંતુ મિત્રો, અગત્યની વાત એ છે કે ગુજરાતમાં ઠંડીના માહોલ સાથે પ્રદૂષણનું પ્રમાણ પણ વધારે જોવા મળશે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો ને વીસથી લઈને બસો ને ત્રીસ સુધી પહોંચી જાય તેવી સંભાવના છે, એટલે હવા પણ પ્રદૂષિત થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, વાત કરીશું બંગાળની ખાડીની એવી કઈ સિસ્ટમ છે જે દક્ષિણ ભારતને અસર કરવાની છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી એક વરસાદની મોટી સિસ્ટમ છે, જે આ કહી શકાય કે છ December સુધી તેની શક્યતા દેખાઈ રહી છે અને ત્યાં છ December સુધી તેનું એક આબોહવા છે, એક વરસાદી વાતાવરણ જોવા મળશે અને છ December સુધીમાં દક્ષિણ ભારત સહિત દક્ષિણ પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદ, તો ક્યાંક એક અથવા તો બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. આ જે સિસ્ટમ છે બંગાળની ખાડી ઉપરાંત દક્ષિણ ભારતના અનેક ભાગોને છેક છ December સુધી તે ત્યાં સ્થગિત રહે તેવી શક્યતા છે અને એક ગોકળ ગાયની ગતિએ આગળ વધશે તેવી પણ સંભાવના છે. પરંતુ મિત્રો, આ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના લીધે થઈને ગુજરાતને સામાન્ય ભેજનું પ્રમાણ એટલે કે મોઇશ્ચર મળશે, સાથે સાથે ઠંડીનું પ્રમાણ વધારે રહેશે અને બીજી તરફ કહી શકાય કે બપોરે સામાન્ય બફારો થાય. એટલે કે મિત્રો, આ તમામ પ્રકારના પરિબળો એવા છે કે જે આપણે સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો ઊભી કરી છે, જેમાં શરદી, ઉધરસ, તાવના પણ કિસ્સા વધી શકે તેવી સંભાવના છે. એટલે અત્યારે વાતાવરણ છે એ આપણને એ સાનુકૂળ વાતાવરણ નહીં મળે, મિશ્ર ઋતુ હોય તેવું વાતાવરણ સર્જાશે અને ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, જે બંગાળની ખાડીની સિસ્ટમ બની છે તેના લીધે થઈને. પરંતુ મિત્રો, ગુજરાતમાં કોઈ વરસાદની સમાચાર નથી, કોઈ ચિંતાના સમાચાર નથી. કોઈ જગ્યાએ સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ ઘાટા વાદળો કે વરસાદી વાદળો નહીં હોય, એટલે ગુજરાતમાં વરસાદને લઈને મિત્રો ચિંતાના સમાચાર નથી. એકંદરે ટૂંકુને ટચ જણાવીએ તો ગુજરાતમાં ઠંડીનો માહોલ હજુ પણ વધારે સર્જાશે, પ્રદૂષણનું પણ પ્રમાણ વધારે સર્જાશે, એટલે મિત્રો સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ મિત્રો, અમે જ્યારે કહી શકાય કે ગ્રામ્ય વિસ્તારમાં જતા હોય છે ત્યારે અનેક પશુપાલકો છે તે પોતાના પશુઓનું હજુ પણ ધ્યાન આપતા નથી, જેમાં ઘણા પશુઓ તો ઠંડીમાં એટલા બધા ધ્રુજી રહ્યા છે અને તેની આસપાસ કોઈ હૂંફાળું વાતાવરણ પણ ઊભું થયું નથી. એટલે મિત્રો, મારે એવા મિત્રોને વિનંતી કરવી છે કે તમારા ઢોર ઢાખર હોય, પશુ હોય, તેની આસપાસ કંતાન બાંધો, તાડપત્રી બાંધો, એ તમામ પ્રકારની વ્યવસ્થા કરી આપો, જેથી પશુઓને હૂંફાળું વાતાવરણ મળે અને પશુઓ ઠંડી સામે રક્ષણ મેળવી શકે. કારણ કે પશુ એક આવકનું સાધન છે અને એક જીવ પણ છે. એટલે બંને વસ્તુને ધ્યાનમાં રાખતા પશુપાલકોને અમારા ચેનલ વતી આ ખાસ વિનંતી છે, કારણ કે હજી પણ ઠંડીનો પારો આપણને કહી શકાય કે તે વધી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? ઠંડી હોય, ગરમી હોય, ધુમ્મસ હોય, ઝાકળ વર્ષા હોય અથવા તો વાદળછાયું વાતાવરણ હોય, તમામ પ્રકારની માહિતી આપી દેજો. સાથે સાથે મિત્રો, ગુજરાતમાં પવનનું પ્રમાણ પણ ધીમે ધીમે વધવાનું છે, એટલે કે બર્ફીલા પવનો ગુજરાતને મળશે અને ભયંકર ઠંડીનો માહોલ પણ સર્જાશે અને ખાસ પવનને કારણે ઠંડી આપણને વધારે લાગી શકે છે. ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ દસથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.